તો ગુજરાત જીતવા કોંગ્રેસે કમર કસી છે. આવતીકાલે સોનિયા ગાંધી ગુજરાત આવશે. આવતીકાલે રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધી ગુજરાત આવશે. કોંગ્રેસના મોટા નેતાઓનો ગુજરાતમાં પડાવ. ગુજરાતમાં જીત માટે નવી રણનીતિ કોંગ્રેસ બનાવશે. અમદાવાદમાં કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન 8 એપ્રિલ અમદાવાદમાં CWCની બેઠક મળશે. તો 9 એપ્રિલે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન મળશે. શાહીબાગ સરદાર પટેલ સ્મારક ખાતે આ બેઠક મળશે. 1900 સભ્યો રાષ્ટ્રીય અધિવેશનમાં ઉપસ્થિત રહેશે. તો હાલ કોંગ્રેસ ગુજરાત જીતવા માટે કમર કસી રહી છે. ગુજરાતમાં જીત માટે કોંગ્રેસ નવી રણનીતિ બનાવશે. તો પ્રિયંકા ગાંધી, સોનિયા ગાંધી, રાહુલ ગાંધી ગુજરાત આવશે. ગુજરાત જીતવા કોંગ્રેસે કમર કસી છે. આવતીકાલે સોનિયા ગાંધી ગુજરાત આવશે તો રાહુલ ગાંધી અને પ્રિયંકા ગાંધી પણ ગુજરાત આવશે. કોંગ્રેસના મોટા નેતાઓનો ગુજરાતમાં પડાવ જોવા મળશે. ગુજરાતમાં જીત માટે કોંગ્રેસ નવી રણનીતિ બનાવશે. અમદાવાદમાં કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન 8 એપ્રિલે અમદાવાદમાં CWCની બેઠક મળશે.
64 વર્ષના લાંબા અંતરાલ બાદ ગુજરાતના અમદાવાદ ખાતે કોંગ્રેસનું રાષ્ટ્રીય અધિવેશન મળવા જઈ રહ્યું છે, જેની તૈયારીઓ પૂર્ણતાને આરે છે. આ દ્રશ્ય તમે જોઈ શકો છો કે સાબરમતી નદીના કિનારે આવેલા રિવરફ્રન્ટ ઉપર જે અધિવેશન યોજાવાનું છે તેની તૈયારીઓ લગભગ પૂર્ણતાને આરે છે. કોંગ્રેસ આ અધિવેશનને ગુજરાત એટલે કે મહાત્મા ગાંધી અને સરદાર પટેલની ભૂમિ સાથે જોડવાનો પ્રયત્ન કરી રહી છે. અધિવેશનને લઈને કોંગ્રેસના રાષ્ટ્રીય નેતાઓ છે જેમનું આગમન આજથી શરૂ થઈ જશે. મલ્લિકાર્જુન ખડગે, કેસી વેણુગોપાલ, ડીકે શિવકુમાર, રણદીપ સુરજેવાલા સહિત 700 કરતાં વધારે નેતાઓ આજે અમદાવાદ પહોંચશે. આવતીકાલે સરદાર પટેલ સ્મારક ખાતે CWCની બેઠક મળશે 11 વાગે. ત્યારબાદ સાંજે 5 કલાકે CWCના મેમ્બરો છે તે સાબરમતી ગાંધી આશ્રમ ખાતે એક પ્રાર્થના સભામાં ભાગ લેશે. મોડી સાંજે 7:30 વાગે સાબરમતી રિવરફ્રન્ટ ઉપર જ એક સાંસ્કૃતિક કાર્યક્રમ આજે CWCના નેતાઓ છે તેમની માટે યોજાશે. 9 તારીખની વાત કરીએ તો 9 તારીખે સવારે 9:30 કલાકે સાબરમતી રિવરફ્રન્ટ ઉપર એટલે કે જેને કોંગ્રેસ સાબરમતીના તટે જે અધિવેશન યોજાવા જઈ રહ્યું છે તે અધિવેશન 9 તારીખે સવારે 9:30 કલાકે મળશે, જેમાં તમામ રાજ્યોના કોંગ્રેસ પ્રદેશ અધ્યક્ષ, CWCના સભ્યો અને આમંત્રિત સભ્યો સહિત 1900 કરતાં વધારે કોંગ્રેસના નેતાઓ હાજરી આપશે. જે નેતાઓ કોંગ્રેસના અમદાવાદ આવવાના છે તેમના માટે લગભગ 2000 કરતાં વધારે રૂમ સારી હોટલોના બુક કરવામાં આવ્યા છે. વર્ષ 2019માં કોંગ્રેસનું CWCની બેઠક મળી હતી અને ચૂંટણી પ્રચારની શરૂઆત કોંગ્રેસે અહીંથી કરી હતી. ત્યારબાદ આ પ્રથમ મોટો કાર્યક્રમ એઆઈસીસીનો ગુજરાત ખાતે થવા જઈ રહ્યો છે. 1902માં પ્રથમવાર ગુજરાતમાં કોંગ્રેસનું અધિવેશન મળ્યું હતું. ત્યારબાદ 1907માં સુરતમાં, 1921માં અમદાવાદમાં, 1938માં બારડોલી, 1961માં ભાવનગર ખાતે મળ્યું હતું. ત્યારબાદ 2025નું આ અધિવેશન મળવા જઈ રહ્યું છે, જેની લગભગ તમામે તમામ તૈયારીઓ પૂર્ણ થઈ ચૂકી છે અને કોંગ્રેસ આ અધિવેશન થકી ગુજરાત કોંગ્રેસમાં નવા પ્રાણ પૂરવાનો પ્રયત્ન કરતો હોય તેવું હાલ દેખાઈ રહ્યું છે. કેમેરા પર્સન રશ્મિ શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.
તો.